mehsana rto અને પોલીસ વિભાગ દ્વારા અવની સીડ્સ સંકુલ, નાગલપુર કોલેજ ખાતે માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો. આ સમારોહમાં dealer association, travels association, R T O અને પોલીસના અધિકારીઓ અને કોલેજના વિદ્યાર્થીઓએ બહોળા પ્રમાણમાં ભાગ લીધો હતો. આ સમારોહમાં ઉપસ્થિત રહેલા આરટીઓના વિભાગીય અધિકારી શ્રીએ માર્ગ સલામતીના મહત્વ વિશે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે માર્ગ સલામતી એ દરેક નાગરિકની જવાબદારી છે. માર્ગ પર ચાલતી વખતે સલામતીના નિયમોનું પાલન કરવું જોઈએ. ખાસ કરીને વાહન ચલાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ. આ સમારોહમાં પોલીસના અધિકારીશ્રીઓએ પણ માર્ગ સલામતીના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. સમારોહમાં કોલેજના વિદ્યાર્થીઓએ પણ માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાનું વચન આપ્યું હતું.
આપની યુટ્યુબ ચેનલ MOVEMENT OF INDIA subscribe અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપર સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો MOVEMENT OF INDIA news નેટવર્કનો ડિજિટલ વર્ઝન.